Indian Red Cross Society state branch દ્વારા સમગ્ર ગુજરાતની રેડક્રોસ ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચ અને તાલુકા બ્રાન્ચો માટે કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપનું આયોજન અમદાવાદ ખાતે હાથ ધરવામાં આવ્યું હતું. Indian Red Cross Society state બ્રાન્ચના ચેરમેન અજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં આયોજિત વર્કશોપમાં Vice Chairman Ajay Desai, Zonal Coordinator Anup Desai, General Secretary Prakash Parmar, ખજાનચી સંજય શાહ, પૂર્વ ચેરમેન ડોક્ટર ભાવેશ આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય કરીને વર્કશોપને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ખાસ કરીને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સંચાલિત વિવિધ પ્રવૃત્તિઓ અંગે ઉપસ્થિત અન્ય બ્રાન્ચોને માહિતી આપીને તેમના વિસ્તારમાં તે સેવા કેવી રીતે વધારી શકાય અને રેડક્રોસનો વ્યાપ કેવી રીતે વધારી શકાય તે માટેનું માર્ગદર્શન આ વર્કશોપમાં નિષ્ણાતો દ્વારા આપવામાં આવ્યું હતું. વર્કશોપને સફળ બનાવવા માટે ડેપ્યુટી સેક્રેટરી અશોક સિલ્લુ, કવિતાબેન ચાવડા, મનીષાબેન સોલંકી, તુષાર ઠક્કરે જહેમત ઉઠાવી હતી. ખાસ કરીને રેડક્રોસ સોસાયટી દ્વારા અપાતી ફર્સ્ટ એડ, ડિઝાસ્ટરની તાલીમો લોકો માટે ઉપયોગી હોવાનું જણાવીને તેનો વ્યાપ વધારવા અનુરોધ કર્યો હતો. સંસ્થાના ચેરમેન અજયભાઈ પટેલે આરોગ્ય ક્ષેત્રમાં દરેક જિલ્લામાં બ્લડ બેંકની સ્થાપના બાદ તેનો વ્યાપ વધારવા અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત મેડિકલ ક્ષેત્રમાં વધુને વધુ લોક ઉપયોગી કાર્યો માટે દરેક જિલ્લા અને તાલુકા બ્રાન્ચોને આગળ આવવા માટે અનુરોધ કર્યો હતો. કાર્યક્રમનું સંચાલન તુષાર ઠક્કરે કર્યું હતું. આ વર્કશોપ અંગે ડોક્ટર અજય દેસાઈએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
ગુજરાત ખાતે અમદાવાદમાં એક ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની વિવિધ બ્રાન્ચોનું કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપનું આયોજન થયું, જેમાં ગુજરાતમાંથી 33 ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચમાંથી લગભગ 30 જેટલી ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચો અને લગભગ 50 જેટલી તાલુકા બ્રાન્ચોએ એની અંદર પાર્ટિસિપેશન કર્યું અને લગભગ 200 જેટલા પાર્ટિસિપન્ટ્સ એમાં આવ્યા હતા. જે અંતર્ગત રેડક્રોસ દ્વારા ગુજરાતભરમાં જે પ્રોજેક્ટો ચાલે છે તે પ્રોજેક્ટોનું ઇમ્પ્લિમેન્ટેશન વધુ સારી રીતે થઈ શકે, તેમજ બ્રાન્ચોનું ડેવલપમેન્ટ સારી રીતે થાય અને લોકોની સેવાકીય પ્રવૃત્તિઓમાં લોકોને આપણે સારી રીતે જોડી શકીએ અને જરૂરિયાતમંદોની આપણે સારી રીતે સેવા કરી શકીએ, તે અંતર્ગત લોકોને માહિતી આપી અને લોકોને એ સાથે જોડાવા વિનંતી કરી. આ પ્રોજેક્ટ પાછળનો હેતુ એટલો જ કે જે Indian Red Cross Society Gujarat state branch જે 10 પ્રોજેક્ટો લઈને ચાલે છે, જેમાં 5 પ્રોજેક્ટો તો વર્ષોથી ચાલે છે: Junior Red Cross, Youth Red Cross, disaster management, first aid training, artificial limb, thalassemia program. પરંતુ નવા 5 પ્રોજેક્ટો પણ સાથે લીધા છે, જેમાં દરેક જિલ્લા કક્ષાએ આપણે એક પેથોલોજી લેબોરેટરી, એક ડેન્ટલ ઓપીડી, એક generic medical store, blood bank આ પાંચ પ્રોજેક્ટો ત્યાં કાર્યરત કરવા અને તેમાંથી લગભગ 14 ડિસ્ટ્રિક્ટમાં આપણે આ કામો ઓલરેડી ચાલુ કરી દીધા છે અને નજીકના ભવિષ્યમાં બીજી જગ્યાએ પણ આ કાર્યો બીજા ડિસ્ટ્રિક્ટમાં પણ ચાલુ થવા જઈ રહ્યા છે. બ્લડ બેન્કોની વાત કરું તો ગુજરાતમાં 14 બ્લડ બેન્કો 2022 સુધી હતી, જેમાં આ બધી વિવિધ પ્રોજેક્ટો અને લોકોને માહિતી આપીને આપણે બીજી લગભગ 11 બ્લડ બેન્કો કાર્યરત કરી દીધી છે અને બીજી 7 બ્લડ બેન્કો ટૂંક સમયમાં ચાલુ થવા જઈ રહી છે. અમારા ચેરમેન શ્રી અજયભાઈ પટેલનો એક જ ધ્યેય છે કે આખા ગુજરાતમાં કોઈપણ સ્થળે એક કલાકના ડિસ્ટન્સ પર કોઈપણ વ્યક્તિને સારી ક્વોલિટીનું બ્લડ મળી શકે અને એ માટે એમણે જે બીડું ઝડપ્યું છે તે અંતર્ગત અમે લગભગ 20થી 22 બીજા બ્લડ સ્ટોરેજ સેન્ટરો પણ ચાલુ કર્યા છે અને આ બધી જ બ્લડ બેન્કો એનએબીએચ તરફ રજિસ્ટ્રેશન થાય એ તરફના પણ પ્રયાસો અમારા ચાલુ છે.